અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ ચંડાલ ચોકડી વિસ્તારના યોગેશ્વર નગર ખાતે રહેતા વિષ્ણુ રાજકુમાર કુશવાહા પોતાના ઘર સામે ગત 6 જાન્યુઆરી રાત્રિના 9 વાગ્યે જન્મદિવસની જાહેરમાં ઉજવણી કરી હતી. સ્થાનિક મિત્રો જોડે જાહેર માર્ગ પર બાઇક પર કેક મૂકી હતી અને ગન ફાયર વડે હવા આતિશબાજી કરી હતી. તેમજ સ્પ્રેની છોડો વચ્ચે ઘરમાંથી તલવાર લાવીને કેક કાપી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. જે વાયરલ વિડીયો સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હરકતમાં આવી હતી અને વાયરલ વિડીયો જે સોશિયલ નેટવર્ક સાઇટ પરથી અપલોડ થયો હતો તે સાઇટ પર સરનામું શોધી કઈ કેક કાપનાર ઈસમને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની પાસેથી તલવાર પણ જપ્ત કરી હતી અને બર્થડે બોય એવા વિષ્ણુ રાજકુમાર કુશવાહાની જાહેરનામા ભંગ બદલ ધરપકડ કરી હતી. એટલું જ નહીં, પોલીસે બર્થડેની રિટર્ન ગિફ્ટ રૂપે તેની જાહેર માફી માંગતી રીલ બનાવી હતી અને તેને તેના અકાઉન્ટ તેમજ સોશિયલ મીડિયા સાઇટ પર અપલોડ કરાવીને આવું કરવું ખોટું છે કહેવડાવી માફી માંગવી હતી.